આપણે જવાનું છે મનાલી અને આપણે સિહોર આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે ટ્રેન જ, આપણી ટ્રેન જ આવવાની છે. ફાઇનલી મિત્રો, જો આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ, તો આપણી સીટ મળી ગઈ છે અને તમે જોઈ શકો છો સંજયભાઈ પણ બેઠા છે. તો આવી રીતની કાંઈક સીટ છે.
જો ભાઈ, અહીંયા અમારા વિજયભાઈ ને મુન્નાભાઈ ને સંજયભાઈ બધા આ ગેમ સકાવી છે, કારણ કે ટ્રેનમાં ટાઈમ પાસ તો કરો કે નહીં, એટલા માટે બધા ગેમ રમી રહ્યા છે. જોઈ શકો છો. જો ભાઈ, સરસ મજાનો નાસ્તો આવી ગયો છે, કારણ કે અમારા શેઠ લાટ બધો નાસ્તો લાવ્યા છે અને હવે બધા નાસ્તો કરી રહ્યા છે. અમારા સંજયભાઈ જો કેવી સરસ મજાની ડીશ ભરી લીધી છે.
નાસ્તામાં છે ભાઈ, અડદિયો છે, એક પેંડો છે,
ફાફડા, ફરસા.
ફાફડી, ફાફડા. સાની વાટે બેઠા, સાની વાટે બેઠા તું.
મિત્રો, તો થોડી વાર ટ્રેન સ્ટેશન ઊભી રહી છે એટલે હવે બધા બહાર નીકળ્યા છે અને બધા જો ફોટો પાડી રહ્યા છે.
એટલે તો ફાઇનલી આપણે આમલા પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે શિમલા. તો ઠંડી તો અહીંયા બહુ જ છે, ભૂકા કાઢી નાખે એવી. આ જોઈ શકો આવી રીતે. ચાલો ભાઈ, આ લિફ્ટમાં આપણે જવાનું છે.
એ તમારા હાથમાં રાખી ગયો બા. મહેશભાઈ, હાલો નો પાછું.
કેવો દુષ્કાળ છે.
હેલો મિત્રો, તો હવે આપણે આમલાના બસ સ્ટેશને પહોંચી ગયા છીએ અને આપણે હવે સ્પેશિયલ આપણે ટુરિસ્ટની ગાડી આપણને લેવા આવવાની છે. જોઈ શકો છો, અમે ઓગણત્રીસ જણા હતા બધા ભાઈબંધ દોસ્તારો, અને હવે બધા બસની વાટે ઊભા છે અને બધાનો સામાન પણ અહીંયા નીચે પડ્યો છે. અને આજુબાજુનો તમે બસ સ્ટેશનનો નજારો જો કેવો સરસ મજાનો છે. દોસ્તો, તો હવે વહેલા સવારના ત્રણ વાગી ગયા છે અને મેં અહીંયા હોટલે બધા ઊભા રહ્યા છે, કારણ કે બધા હવે થયા છે ભૂખ્યા. અને જો આ બાજુ આપણે ટુરિસ્ટની ગાડી પડી છે અને હવે બધાને હોટલમાં જમવા જવાનું છે. અને બહાર બધા ભાઈબંધ દોસ્તારો જો ફોટો શૂટ કરી રહ્યા છે. આપણે આ પંજાબમાં છીએ અને પંજાબનો નજારો જો કેટલો સવારમાં દુખાર પડે છે અને આ લાઇટમાં જે બધા ફોટો પાડે ને ફોટો એક નંબર ફોટો આવે છે. અને આજુબાજુ બધા ભાઈબંધ દોસ્તારો ફોટો પાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ અસલી મજા છે ભાઈબંધ દોસ્તારો હારે ફરવાની.
તો આપણે હોટલે જમવા માટે આવી ગયા છીએ. આ છે દાલ મખની અને આ છે મક્કી કી રોટી.